ચારસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં તો હવે મિત્રો આપણે સોનાના ભાવની વાત કરીશું તે પહેલાં છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ મિત્રો આપણે જોઈ લઈએ તો ગ્રાફમાં આજે વધારો થયો છે તો આજે સુર્યા બાવીસ કેરેટ ચોવીસ કેરેટ સોનાના ભાવ તેની વાત કરીશું તો મિત્રો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરી લે તો એક ગ્રામ સોનાનો ભાવ દસ ગ્રામ એટલે કે એક તોલા સોનાનો ભાવ